નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છીએ જે કંપની રોકાણકારોને 3 બોનસ શેર આપવા જઈ રહી છે અને આ 3 બોનસ શેર રોકાણકારોને એક શેર ઉપર મળવાના છે, એટલે કે 1:3ના રેશિયોમાં રોકાણકારોને બોનસ શેર મળવાના છે. તો આ કઈ કંપની છે, આ કંપનીએ આની રેકોર્ડ ડેટ ક્યારે રાખી છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે પણ બોનસ શેરનો લાભ ઉઠાવી શેર બજારમાં સારી એવી કમાણી કરી શકો. તો મિત્રો, વાત કરીએ બોનસ શેર ઉપર, બોનસ શેર આપતી કંપનીઓના શેર ઉપર દાવ લગાવનાર રોકાણકારો માટે સારા સમાચાર છે. Retail company V-Mart Retail Limited પહેલીવાર તેના શેરધારકોને બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. કંપનીએ 2 મેના રોજ માર્ચ ક્વાર્ટરના પરિણામો જાહેર કરતી વખતે રોકાણકારોને મોટા સમાચાર આપ્યા હતા. કંપનીએ જણાવ્યું હતું કે તેના રોકાણકારોને બોનસ શેર આપવા જઈ રહી છે. રોકાણકારોને એક શેર ઉપર 3 બોનસ શેર આપવામાં આવશે. સરળ ભાષામાં કહીએ તો શેરધારકો પાસે રહેલા દરેક એક શેરના બદલે તેમને 3 શેર મફતમાં આપવામાં આવશે. કંપની છે v-mart retail share અને કંપનીએ રોકાણકારોને એક શેર ઉપર 3 બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. 2 મેના રોજ કંપનીએ માર્ચ ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા હતા. રેકોર્ડ ડેટ જોઈએ આપણે આ બોનસ શેરની. V-Mart Retail Limited દ્વારા આ બોનસ ઇસ્યુ માટે 23 જૂન 2025ની રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરવામાં આવી છે. એટલે કે 23 જૂન સુધી જે શેરધારકોનું નામ register of members of the company અથવા તો ડિપોઝિટરીના રેકોર્ડમાં લાભાર્થી માલિકો તરીકે હશે તેઓને આ બોનસ શેર મળશે. એટલે 23 જૂન 2025 રેકોર્ડ ડેટ રાખવામાં આવી છે. એટલે જો તમારા જોડે કંપનીના શેર હોય અને તમે બોનસ શેરનો લાભ લેવા માંગતા હો તો 23 જૂન સુધી તમારે આ કંપનીના શેર હોલ્ડ કરી રાખવા પડે. કંપનીના શેર 30 મેના રોજ બીએસઈ પર 0.5%ના ઘટાડા સાથે 3420 રૂપિયા ઉપર બંધ થયા હતા. કંપનીનો 52 વીક હાઈ 4517 રૂપિયા 30 પૈસા અને 52 વીક લો 2058 રૂપિયા 70 પૈસાનો છે. કંપનીનું માર્કેટ કેપ 6753 કરોડ રૂપિયાનું છે. એટલે કે એક વર્ષમાં ડબલ જેટલું રિટર્ન કંપનીએ આપ્યું છે રોકાણકારોને. કંપનીના શેરની સ્થિતિ જોઈએ તો v-mart retailના શેરનો ઇતિહાસ જોઈએ તો છેલ્લા એક સપ્તાહમાં 0.41%નો નજીવો જ વધારો જોવા મળ્યો છે. છેલ્લા એક મહિનામાં કંપનીના શેર 4.19%ની મજબૂતી જોવા મળી છે, તો 3 મહિનામાં કંપનીના શેરે 13.78%નું રિટર્ન આપ્યું છે. આ વર્ષે 13.84 આ વર્ષે 13.54%નો ઘટાડો જોવા મળ્યો છે. છેલ્લા એક વર્ષમાં શેરે 61.11% જેટલો ઉછળ્યો છે અને છેલ્લા 3 વર્ષમાં 3.24%નું રિટર્ન આપ્યું છે આ શેરે રોકાણકારોને. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી V-Mart Retailના શેર વિશે, જેમાં કંપનીએ રોકાણકારોને ક્વાર્ટરલી પરિણામો જાહેર કરતી વખતે એક શેર ઉપર 3 બોનસ શેર આપવાની જાહેરાત કરી હતી. કંપનીએ આની રેકોર્ડ ડેટ રાખી છે 23 જૂન 2025. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.